શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીનું મુહૂર્ત, પારણાનો સમય, મહત્વ, વિધિ વિશે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, કેમ કે પુરાણો પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે જ વ્રત રાખવાથી સંતાન સુખ મળે છે. આ વ્રત વર્ષમાં બે વાર રાખવામાં આવે છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી આવે છે. પહેલી પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવે છે, જે સોળ ઓગસ્ટ શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. ત્યાં જ બીજી પુત્રદા એકાદશી પોષ મહિનાના સુદ પક્ષમાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે, એટલે આ વ્રત વધારે ખાસ બની ગયું છે. પુત્રદા એકાદશી તારીખ અને શુભ મુહૂર્ત. શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગીને છવ્વીસ મિનિટે અને તિથિ પૂર્ણ થશે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે નવ વાગીને ઓગણચાલીસ મિનિટની આસપાસ. પારણાનો સમય સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે પાંચ વાગીને એકાવન મિનિટથી લઈને આઠ વાગીને પાંચ મિનિટ સુધીનો રહેશે. શ્રાવણી એકાદશી વ્રતનું મહત્વ. એવા લોકો જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે તો માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીઓથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ રહે છે.
પૂજા સામગ્રી: શ્રી વિષ્ણુજી અને બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસીદળ, નારિયેળ, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી અને પંચામૃત. વ્રતની વિધિ: ekadashi વ્રતની તૈયારી દશમ તિથિથી કરવામાં આવે છે. દશમના દિવસે વ્રતીએ સાત્વિક ભોજન લેવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુના બાળ ગોપાલ સ્વરૂપની પૂજા કરવી. સાથે જ ekadashi વ્રતની કથાનો પાઠ કરવો. રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ. ત્યારબાદ બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ કે બ્રાહ્મણને ભોજન કરાવીને કરવા. દાન દક્ષિણા આપવી. દીપદાનનું મહત્વ: એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીતર તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું પણ ખૂબ જ વધારે મહત્વ છે. દીપદાન કરવાથી લોટના નાના નાના દીવા બનાવીને તેમાં થોડું તેલ કે ઘી મિક્સ કરીને પાતળી રૂની વાટ પ્રગટાવીને તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ જરૂરિયાતમંદ લોકોને પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું જોઈએ, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પીપળાના ઝાડની પૂજા: જે દંપતીઓને બાળક જન્મ્યા પછી મૃત થઈ જાય છે અથવા સ્ત્રીનું ગર્ભપાત થઈ જાય છે, તેઓએ આ એકાદશીના દિવસે વ્રત કરવું. સવારે બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પીપળાના ઝાડ પાસે જઈને તેની જડમાં ચાંદીના લોટાથી કાચા દૂધમાં મિશ્રી મિક્સ કરીને ચઢાવો. પીપળાને સાત વાર નારાછડી લપેટવી અને સંતાનના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. કન્યા ભોજન: બાળક બીમાર રહેવા લાગે અથવા તેમને કોઈપણ પ્રકારની પરેશાની થાય ત્યારે પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. સાથે જ અગિયાર કન્યાઓને ભોજન કરાવવામાં આવી શકે છે. શ્રદ્ધા પ્રમાણે તેમને કપડાં કે કોઈપણ ભેટ પણ આપો.
આવું કરવાથી સંતાનના કરિયરને લગતા વિઘ્નો દૂર થાય છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ સાથે શિવ પરિવારના પૂજનની પણ પરંપરા છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં ઘીનું દાન કરો અને શિવ મંદિરમાં માવાની મીઠાઈનું દાન કરો અને શિવજીનો અભિષેક પણ કરો. આ પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિ વિધાન અનુસાર પૂજા કરો. એકાદશીના દિવસે આખી રાત જાગરણ કરીને ભગવાનના ભજન કીર્તન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. પૂજા કરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ માટે ભગવાનની માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે પહેલાંની જેમ ભગવાન વિષ્ણુની પૂજા કરો અને બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા અર્પણ કરો. પહેલાં બધાને પ્રસાદ વહેંચો અને પછી જ ભોજન લો. તે દિવસે અનાજનું સેવન ન કરવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે ekadashi vrat શરૂ કર્યા પછી પેટમાં ખોરાકનો કોઈ અવશેષ ન હોવો જોઈએ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને તમને એકાદશીના વ્રતને લગતા કોઈ પ્રશ્ન હોય તો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમે અમારા આગલા વિડીયોમાં તેના ઉત્તર લઈ આવશું. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.